ભાવનગર શહેરમાં વિદ્યાધીશ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા દ્વારા વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. વિજ્ઞાન મેળામાં વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. બાળકો દ્વારા વિજ્ઞાન ક્ષેત્રે પોતાની રુચિને દર્શાવતા હોય તે સ્પષ્ટ જોવા મળતું હતું. વિદ્યાધીશ શાળાના વિજ્ઞાન મેળામાં મોટા ભાગના લોકોએ ભાગ લીધો હતો.
અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં અમે અભ્યાસ કરીએ છીએ. અમે ધોરણ 9th A2માં અભ્યાસ કરીએ છીએ. અમે આ હાઇડ્રોજન ઉત્પાદન કરતો પ્રોજેક્ટ કર્યો છે.
આ ફનેલ છે, એમાં મંદ સલ્ફ્યુરિક એસિડ છે, આ રબરનું બૂચ છે, આ ધાતુ છે, ઝીંક ધાતુ, આ સાબુનું દ્રાવણ છે અને આ વિમોચન નળ છે.
આ સલ્ફ્યુરિક એસિડ અને ઝીંક ધાતુ બંનેનું મિશ્રણ થવાથી સાબુમાં આ પરપોટા સ્વરૂપે દેખાય એ હાઇડ્રોજન વાયુ છે.
Good morning. અમે શ્રી વિદ્યાધીશ વિદ્યા સંકુલ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ છે. મારું નામ ગોહિલ અંજલિ અભિજીતસિંહ છે.
અને મારું નામ ચાર માહી છે.
અમે બંને 11 આર્ટ્સમાં અભ્યાસ કરીએ છીએ. અમારો પ્રોજેક્ટ માનવ મગજનો છે. માનવ મગજ એ આપણો શરીરનો જટિલ અંગ છે, જે શરીરના તમામ અંગોનું નિયંત્રણ કરે છે. જેમાં આ માનવ મગજનું આંતરિક અને બાહ્ય અને મસ્તિષ્ક છાલનો અહીં ડેમો આપેલો છે. માનવ મગજના 6 ભાગો છે: અગ્રખંડ, મધ્યખંડ, નિમ્ન કપાલખંડ, પશ્વ કપાલખંડ, લંબચેતા અને નાનું મગજ.
આફ્ટરનૂન. હું ગોયલ ધાર્મિક, શ્રી વિદ્યાધીશ વિદ્યા સંકુલ, ધોરણ 9, ગુજરાતી માધ્યમમાં અભ્યાસ કરું છું.
મારું નામ પટેલ પૂજન. હું તમને આનો થોડોક લાઈવ ડેમો આપીશ. તમે જોઈ શકો છો, જે પ્રકારે આજે આપણે લાઈન દોરી છે તેની ફરતે જ તે આ કાર ચાલે છે અને આ સેન્સર્સ છે, એ સેન્સર્સને સેન્સ કરીને આ કાર આખી ચાલે છે અને આનો ઉપયોગ આપણે ભવિષ્યમાં ઓટોમેટિક કાર તરીકે કરી શકીએ છીએ.
શ્રી વિદ્યાધીશ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા દ્વારા ડૉક્ટર સીવી રામનની યાદમાં વિજ્ઞાન મેળાનું આયોજન કરેલ હતું, જેમાં 110 કરતાં વધારે કૃતિઓ છે એ બાળ વૈજ્ઞાનિકોએ રજૂ કરી હતી. જેમની અંદર જીવ વિજ્ઞાનને રિલેટેડ, પછી મનોવિજ્ઞાન છે, કેમેસ્ટ્રી છે વગેરે વગેરે પ્રકારની કૃતિઓ છે એ રજૂ કરવામાં આવી હતી. જેમની અંદર છે 400 કરતાં પણ વધારે વાલીઓએ છે આ કૃતિઓનો લાભ લીધો હતો. Thank you.